તમારી અમારી ખાસ આજના દિવસે એક જ રજૂઆત છે રાજકોટ શહેરમાં સરકારી શાળા ધોરણ થી બાર ની અંગ્રેજી માધ્યમની એક પણ નથી તો આજના સમયમાં અંગ્રેજીનો જમાનો છે અંગ્રેજી શિક્ષણનો જમાનો છે તો આજના સમયમાં કેવી રીતના બાળક આગળ વધશે અંગ્રેજીમાં સામાન્ય વર્ષના બાળકોનું શું થશે આમાં કેવી રીતના આગળ વધશે ગુજરાત કેવી રીતના આગળ વધશે ભારત તો અમારો ખાસ મુદ્દો આજ છે

તો એ બે શાળામાં એડમિશન મેળવવું બાળક માટે ખૂબ જ મુશ્કેલ છે એમાં સંખ્યા જ એટલી હોય છે કે એમાં એડમિશનનો વારો બીજા બાળકોનો આવતો જ નથી તો આમાં હવે પ્રશ્ન એ છે તો સામાન્ય વર્ગનો બાળક જે છે તો એ આગળ વધશે કેમ એક સામાન્ય પરિવારનો માણસ જે કાપડની દુકાનમાંથી એક સજેટની દુકાનમાં કે મજૂરી કરીને ગુજરાન ચલાવતો હોય તો એવા બાળકનું ભવિષ્ય શું છે આજે સામાન્ય રીતે તમે ખાનગી શાળામાં તો ધોરણ નવ થી બાર અંગ્રેજી માધ્યમમાં તમારે બાળકને ભણાવવો હોય તો પર યર ની ફીસ એસી હજાર થી નેવું હજાર રૂપિયા પર યર ની ફીસ હોય છે તો આ સામાન્ય વર્ગ નો બાળક જે છે માણસ જે છે એનો બાળકને ભણાવશે કેમ

ઘણી બધી રજૂઆત કરેલી છે ઘણી બધી લેખિતમાં અરજી આપેલી છે તે ઉપરાંત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી તેમજ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરને અમે લેખિતમાં રજીસ્ટર પોસ્ટ એ દીધી ઘણી બધી રજૂઆતો કરેલી છે આ ઉપરાંત સીએમઓ ના પોર્ટલ ઉપર પણ અમે વ્યક્તિગત ઘણી બધી રજૂઆતો કરેલી છે

આ કોર્પોરેશન આ શાળા શરૂ કરેલી છે ભગવતીપરા વિસ્તારમાં તો એમાં એનું સ્ટ્રક્ચર કમ્પ્લીટ થઈ ગયું છે પણ હજી એમાં એડમિશન ની પ્રક્રિયા શરૂ જ નથી કરી અને આ શાળા જે છે એ ભગવતીપરામાં શાળા છે તો રાજકોટનો આખો ક્રાઇટેરિયા વિસ્તાર ખૂબ જ મોટો છે એક વિસ્તારમાં એક શાળાથી કાંઈ શક્ય ન બને દરેક વિસ્તાર માંથી બાળક ભણવા જઈ શકે એવું શક્ય નથી પોસિબલ નથી તો રાજકોટના દરેક વિસ્તારમાં પોસિબલ હોય એટલી શક્ય એટલી વધુમાં વધુ પ્રમાણમાં અને ઈઝી થાય રાજકોટની મધ્યમાં આવી શાળા મળે તો વધારે સારું અમારી નમ્રામનાવ થી બાર ની સરકારી શાળાની શું બિલકુલ નથી બહુ તકલીફ છે બધા